કે હવે મનમાની ચલાવી લેવા માટે સરકારની બોર્ડની જે બોર્ડ ઓફ મમિની છે એ તૈયાર નથી અને આવા લોકોને કે રૂક જાઓ એવો આદેશ આપવા માટે તત્પર હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે અને એટલા માટે હવે એમ સફળતા દેખાય રહી છે કે ગેરકાયદેસર રીતે પૈસા કમાવેલા વૃત્તિ દાખવનાર આ લોકો કમલા એપાર્ટમેન્ટના નામે અને પટેલ બાગ કોપી સોસાયટીના લોકો ભેગા ગેરકાયદેસર પ્રવૃત્તિને પ્રવૃત્તિ જવાનો આદેશ આપવા માટેનો સમય આવી ગયો હોય એ પ્રકારની પરિસ્થિતિ કાયદાકીય ભાષામાં જણાઈ આવે છે જે આપને હું સુવિધિત કરું છું આના સિવાય તમારે બીજું કંઈ પૂછવું હોય તો મને પૂછી શકો છો કોઈએ જરાય ડરવાની જરૂર નથી કાયદો તમને સમર્થન કરે છે કાયદો એ રક્ષક છે અને કાયદાનું રક્ષણ હોય ત્યારે સોસાયટીના કોઈ પણ સભ્ય કોઈ પણ આવા તત્વોથી ડરવાની જરૂરિયાત સાથે છીએ કે કાયદો તમારી સાથે છે અને કાયદા પ્રમાણે લડી અને તમને કોઈ બળજબરીથી આ મકાનોમાંથી કાઢી નહીં શકે એના માટેનો અમારો પ્રયત્ન છે અને પ્રયત્ન અમે કાયદા મારફત સફળ બની નામ ઇન્દ્રૌદન નટલાલ શાહ છે કમળા છેલ્લા ત્રીસ વર્ષથી રહું છું અત્રે કમળા એપાર્ટમેન્ટ એ મૂળભૂત રીતે બાગ કોપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડ છે એ નામથી રજિસ્ટર થયેલી છે તાજેતરમાં કમળા એપાર્ટમેન્ટ નોન ટ્રેડિંગ એસોસિએશનના જે પણ વહીવટકર્તાઓ છે એ કોઈ સદંતર ગેરકાયદેસર રીતે બાગ કોપરેટિવ સોસાયટીને પણ ધ્યાનમાં લીધા વિના એમના ઠરાવ પાસ કરી અને રીડેવલપમેન્ટની પ્રક્રિયા હાથ ધરી છે જે બિલકુલ ગેરકાયદેસર છે અને બંધારણની બિલકુલ વિરુદ્ધ છે જે બિલકુલ માન્ય રહેતી નથી એમને કરેલા ઠરાવો પણ ગેરકાયદેસર છે કેમ કે બાગ કોપરેટિવ સોસાયટીને જ આ પ્રકારની કામગીરી હાથ ધરવાના અધિકારો આપેલા છે આ બધી પ્રવૃત્તિઓ જોતા એવું લાગે છે કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એ ચલાવી શકાય નહીં સભ્યોના હિતની વિરુદ્ધમાં છે અને માટે અમે બોર્ડ ઓફ નોમિનીઝની અંદર ગયેલા અને બોર્ડ ઓફ નોમિનીઝ અત્યારે અમને એના માટે સ્ટે આપેલો છે જે અંગે આગળની કાર્યવાહી કરવાની રહે છે મારું નામ કાંતિભાઈ બી પરીખ છે હું કમલામાં કમલા અપાર્ટમેન્ટમાં લાસ્ટ બત્રીસ વર્ષથી રહું છું કમલા એપાર્ટમેન્ટ એ સ્કીમ પટેલબાગ કોપરેટિવ હાઉસિંગ સોસાયટી જે રજિસ્ટર છે એના અંતર્ગત છે છેલ્લા ઘણા સમયથી કમલા એપાર્ટમેન્ટને રીડેવલપમેન્ટ માટે પ્રોસેસ ચાલે છે અને એ પ્રોસેસના રેફરન્સમાં પટેલબાગ કોપરેટિવ હાઉસિંગ સોસાયટીના ચેરમેન શ્રી નારાયણસિંહ ઠાકોરે અમારા આઠ જણા વિરુદ્ધ એસસીએ એટલે કે સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન હાઈકોર્ટમાં મૂકી છે એનું હિયરિંગ ચાલ ચાલે છે અને ઇન બિટ્વીન અમને જે કંઈ રેફરન્સને બીજા બધા મળ્યા છે એ જોયા અમે એમના ઠરાવો જોયા એ બધું જોતા બધું જ કમલા એપાર્ટમેન્ટ નોન ટ્રેડિંગ એસોસિએશનના હોદ્દેદારોએ કર્યું છે જે ઇનવેલિડ છે કારણ કે કમલા એપાર્ટમેન્ટ સ્કીમનું નામ છે ઓરિજિનલ સોસાયટી તો બાગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે અને એને જ આ બધા રાઇટ છે લેટર એ પ્રોસેસના અનુસંધાનમાં અમે આ વારંવાર જવાબો પણ આપેલા છે એફિડેવિટથી પણ અમે જવાબ આપ્યા છે એ પ્રોસેસ અંદર પ્રોસેડિંગમાં છે મહેશ દવે એડવોકેટ આમ તો હું બનાસકાંઠાથી છું અને જે પ્રકારે અહીંના કમલા એપાર્ટમેન્ટમાં અને મૂળ વાત તો પટેલબાગ બાગ કોઓપરેટિવ સોસાયટી જે છે એમાં રહેતા લોકો દ્વારા જે ડિસ્પ્યુટ અને ચાલતો હતો ને મારો સંપર્ક થયો તો મને કહ્યું કે આ પ્રકારની મારી વાત છે મેં એમાં જોયું જાણ્યું અને અહીંના સ્થાનિક અમદાવાદના વકીલ આદરણીય પરિમલભાઈ રાવલ સાહેબ સાથે પણ સંપર્ક કરી કરાવી અને એમના મારફત અમે બોર્ડ ઓફ નોમિનીમાં આ વસ્તુને દાખલ કરવામાં આવી બોર્ડ ઓફ નોમિનીમાં દાખલ કરતી વખતે પ્રથમ વાદી તરીકે ચારુબેન દિનેશભાઈ શાહ અને અન્યો દ્વારા એક દાવો પણ દાખલ કરવામાં આવ્યો જે દાવાની મૂળ વાત એવી છે કે આ બાગે પટેલ બાગ કોપરેટિવ સોસાયટી લિમિટેડ અન્ય લોકો દ્વારા જે પ્રકારે પ્રોસેસ કરવામાં આવી છે તદ્દન બેડ ઇન લો છે કાયદા વિરુદ્ધ છે અને નેલિન વોઇડ છે એટલા માટે કે એમને ત્યાં આગળ ચાલતું કમલા એપાર્ટમેન્ટ એસોસિએશન છે કે જે સંસ્થા એવા નામની એસોસિએશનના નામે ઠરાવો કરી અને રીડેવલપમેન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે એ કાયદા વિરુદ્ધ છે આવી કોઈ જ રીડેવલપમેન્ટ કરવા માટેની કમલા એપાર્ટમેન્ટને સત્તાઓ પહોંચતી નથી અધિકારો પહોંચતા નથી આ આપ જોઈ શકો છો કે સહકારી કાયદો જે છે અને અને એના માટે ગુજરાત સહકારી કોપરેટિવ એક્ટ મુજબ એની કલમો સ્પષ્ટ છે કે જે સંસ્થા અને સોસાયટી નોંધાયેલી હોય એ જ સંસ્થા અને સોસાયટી એના નામથી જ રીડેવલપમેન્ટ કે અન્ય કોઈ પણ નીતિવિષયક નિર્ણય કરી શકે છે અને નીતિશીલ નિર્ણય કરવા માટેના નામદાબ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના અન્ય જે પ્રકારે રૂલિંગો છે એ બધી જ વસ્તુઓને જોતા અને કાયદાની કલમોને જોતા કાયદાની કલમ ચુમ્મોતેર અને પંચોતેરને પણ ધ્યાનમાં લેવામાં આવે તો પણ એ તમામ વસ્તુને માર્ગ કરતી વખતે જોવે તો એમાં આવી કોઈ નોન ટ્રેડિંગ એસોસિએશનને કાયદા પ્રમાણે કાર્યવાહી કરવાની સત્તાઓ જ ન હોવા છતાં એમણે આવા નોન ટ્રેડિંગ એસોસિએશનના નામથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી છે અને એટલા માટે અમારા મારફત અમોય રાવલ સાહેબ મારફત એ પિટિશન દાખલ કરી દાવો દાખલ કર્યો અને બોર્ડ ઓફ નોમિનીને જણાઈ આવ્યું કે ખરેખર કમલા એપાર્ટમેન્ટના નામથી થયેલી પ્રોસેસ બેડ ઇન ઇન નેલ છે અને એટલા માટે બોર્ડ ઓફ નોમિની કોર્ટ અમદાવાદ દ્વારા અમારા ફેવરમાં એટલે કે આ મકાનો નહીં તોડવા અમાને ત્યાંથી હટાવવા નહીં અમને ત્યાંથી ડિસ્ટર્બ કરવા નહીં એવી અમારી બધી અરજીઓ મુજબ અને એ જે પ્રકારના ઠરાવો કરીને રીડેવલપમેન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે એને અત્યારે કરી શકાય નહીં એ વાતને પ્રાથમિક દ્રષ્ટિ સ્વીકાર કરી અને સ્ટેટસ કો ઓર્ડર આપવામાં આવેલ છે અર્થાત નામ નામદાર બોર્ડ ઓફ નવીની કોર્ટ ને પ્રાથમિક જણાવી આવેલ છે કે આ લોકો કરેલી પ્રવૃત્તિ સદંતર કાયદા વિરુદ્ધ ની હોવાથી આ પ્રકારે પ્રાથમિક દ્રષ્ટિએ અમારો વિજય થયો છે અને જે પ્રકારની મુરાદો કમલા એપાર્ટમેન્ટ અને એની સાથે પણ કરી અને પટેલ બાર સોસાયટી દ્વારા કરવામાં આવતી હતી એમના ઉદ્દેદારો દ્વારા કરવામાં આવતી હતી અને જે પ્રકારે ખોટા પ્લોટો દર્શાવી દઈ અને આ તમામ પ્રોસેસ કરવામાં આવતી હતી એના ઉપર લપડાક લગાવવામાં આવી છે અને નામદાર બોર્ડ ઓફ નોમીની કોર્ટે જાણી લીધું છે અને ખ્યાલ આવી ગયો છે કે આ લોકોએ પ્રાથમિક રીતે તદ્દન ખોટા દસ્તાવેજો કર્યા હોય એવું જણાઈ આવે છે ખોટા ઠરાવો લખ્યા હોય એમની સત્તા વિરુદ્ધ રીતના ઠરાવો પસાર કર્યા હોય એ પ્રકારનું જણાઈ આવે છે એમાં જે પ્રકારે સાત આઠ બે હજાર બાવીસના દિવસે કમલા એપાર્ટમેન્ટ નોન ટ્રેડિંગ એસોસિએશન દ્વારા જે જનરલ સભા બોલાવવામાં આવી અને રીડેવલપમેન્ટ માટેની વાત કરવામાં આવી છે તો રીડેવલપમેન્ટ કરવાની સત્તાઓ કમલા એપાર્ટમેન્ટને છે જ નહીં તેમ છતાં કરી છે નોન ટ્રેડિંગ એસોસિએશન કાર્યવાહી થઈ શકે નહીં એ વાતનો પણ સ્વીકાર થયો છે એક આઠ બે હજાર બાવીસ તારીખે જે એમઓયુ કરેલ છે એ પણ ગેરકાયદેસર છે એ પણ સ્પષ્ટ રીતે જણાવી આવે છે અને અમે દાવામાં એ વાતની પણ રજૂઆત કરેલ છે

એમના એમના ઉપર ધાક ધમકી દબાણ ગેરસમજૂતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને એના માટે નાની મોટી પોલીસ કમ્પ્લેનો અને આ બધી પણ બાબત થાય થઈ અને થશે હજુ પણ થશે અને એના માટે અમે કમિશનર સાહેબને અને કન્સન્ટ પોલીસ સ્ટેશનને મળીને પણ કહેવાના છે કે આ લોકોને જેવી ખબર પડશે કે હવે મળી છે અથવા સ્ટેટસ કો ઓર્ડર જયારે પાસ કર્યો છે ત્યારે ફરીથી આને વિડ્રો કરાવવા માટેનું દબાણ ઉભું કરવાનો પ્રયત્ન પણ આવા તત્વો દ્વારા થશે અને એની સામે મને વિશ્વાસ છે કે રાજ્યની સરકાર આદરણીય ગૃહમંત્રી સંઘવી સાહેબ અને કમિશનર સાહેબ અને પોલીસ તંત્ર આવા તત્વોની સામે કડક હાથે કાર્યવાહી લઈ કરશે અને આવા કોઈ દબાણમાં અમારા સભ્યો નહીં આવે અપીલ કરનાર વિવાદી કરનાર વિવાદ અરજી કરનાર લોકો આવી કોઈ પણ પ્રવૃત્તિ દબાશે નહીં અને પોતે કાયદાકીય લડત સંપૂર્ણપણે આપશે અમે કાયદાથી લડવા માંગીએ છીએ એવો ઓર્ડર થયો છે તો એને પણ એલપીએમાં લઈ જવા માટે પણ અમે એમને પ્રોત્સાહિત કરીશું અને કહીશું અને એલપીએને પણ અમે મજબૂતાઈ મળશે કે એ લોકો હતા એના કરતાં સંખ્યા વધી ગઈ છે અને સંખ્યા વધી અને એ પ્રકારની જે વાત થશે એટલે કાયદાની કલમ જે છે એના માટે માટેની એ પણ અમારા ફેવરમાં આવે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે હવે કોઈએ જરાય ડરવાની જરૂર નથી કાયદો તમને સમર્થન કરે છે કાયદો એ રક્ષક છે અને કાયદાનું રક્ષણ હોય ત્યારે સોસાયટીના કોઈ પણ સભ્ય કોઈ પણ આવા તત્વોથી ડરવાની જરૂરિયાત નથી અમે એને કાયદો બધા જ તમારી સાથે છે અમે એટલા માટે સાથે છીએ કે કાયદો તમારી સાથે છે અને કાયદા પ્રમાણે લડી અને તમને કોઈ બળજબરીથી આ મકાનોમાંથી કાઢી નહીં શકે એના માટેનો અમારો પ્રયત્ન છે અને પ્રયત્ન અમે કાયદા મારફત સફળ બની બિલ્ડર બિલ્ડર પણ તમે જોઈ શકો છો બિલકુલ સાચી વાત યાદ કરી છે કે જેને આપવા માટે બોર્ડના ઠરાવમાં લીધી નથી કમિટીમાં જ લીધી નથી એવી કોઈ વસ્તુને જનરલ બોર્ડ કાયદો એવો કહે છે કલમ તોતેર કે આવી વસ્તુ જનરલ બોર્ડમાં જ કરી શકાય કમિટીને પણ સત્તાઓ નથી તો પણ એવી કોઈ પણ કાર્યવાહી કર્યા વગર એ રીતે એકથી બીજાના નામે બીજા જગ્યાએ બરોબર ત્રીજાને વેચી માર્યું એ પ્રકારની પ્રવૃત્તિ એમના દ્વારા આચરવામાં આવી છે આ તમામ વાતને હવે ખુલ્લી પાડવામાં આવી રહી છે અને ખુલ્લી પડશે અને નામદાર હાઈકોર્ટના ધ્યાને કેટલીક વસ્તુ નથી મુકાઈ ગઈ લોકોના દ્વારા મેં આજે અભ્યાસ અંશત અભ્યાસ કર્યો છે જાણવા મળ્યું છે તો એ વસ્તુ પણ મૂળભૂત કાયદાઓનો ભંગ થયો છે એ વાત પણ હવે એલપીએ માધ્યમથી નામદાર સુપ્રીમ કોર્ટ નામદાર હાઈકોર્ટના ડિવિઝન બેન્ચના ધ્યાને પણ મૂકવામાં આવશે